શહેરના ડેપ્યુટી મેયર પર ધાકધમકીથી પેટ્રોલ પંપ પડાવી લેવાના ગંભીર આક્ષેપ અને આક્ષેપમાં વચ્ચે કોંગ્રેસ પડ્યું છે. કહી રહ્યું છે કે ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ. આપણે પણ ઊંડાણપૂર્વક વાતચીત કરીએ. હાલ અત્યારે શહેરના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ છે. તેઓ અને તેમના મિત્ર એક વેપારી છે જેઓ કેફે ચલાવે છે ભાયલી વિસ્તારમાં, યજ્ઞેશ શાસ્ત્રી, તેઓ સાથે મળી અને એક પેટ્રોલ પંપ શરૂ કર્યું. પેટ્રોલ પંપની કામગીરી પૂર્ણ થતા પેટ્રોલ પંપ તૈયાર થયું ત્યારે ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ આને ઝડપી લે, એટલે કે પોતે એકલા ચલાવે. ધાકધમકીથી હવે યજ્ઞેશભાઈને રવાના કરવા છે, તે અંતર્ગત યજ્ઞેશભાઈને ધાકધમકી આપવામાં આવી, એટલે કે પડાવી લેવામાં આવ્યું. હર્ષદભાઈ રોહિત નામના તેઓના જ અંગત, એટલે કે ચિરાગભાઈના અંગત, અને તેમના નામે તમામ પરવાનો લેવામાં આવ્યો. પેટ્રોલ પંપનો પરવાનો લેવામાં આવ્યો હર્ષદભાઈના નામે. ચિરાગભાઈ બારોટ આ યજ્ઞેશ શાસ્ત્રી છે, તેઓને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પાસે ધાકધમકી પણ અપાવડાવતા તેવા પણ આક્ષેપ છે. ઇવન એટલું જ નહીં, માર પણ મારવામાં આવ્યો. ચિરાગભાઈ બારોટની સાથે સાથે પૂર્વ પ્રમુખ વિજયભાઈ શાહ અને વોર્ડ નંબર અગિયારના ઘણા બધા કાર્યકર્તાઓ આની અંદર સંડોવાયેલા હોય તેવા પણ તેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. સ્પષ્ટ ઊંડાણપૂર્વક આ બાબતે તપાસ થવી જોઈએ, કારણ ગંભીર આક્ષેપ ધાકધમકીથી પેટ્રોલ પંપ પડાવી લેવાના છે. કોંગ્રેસ અત્યારે મેદાને ઉતર્યું છે. કોંગ્રેસ રજૂઆત કરી રહ્યું છે પોલીસ કમિશનરને કે ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ. સામેના પક્ષે એટલે કે આ બાજુ ચિરાગભાઈ બારોટ અને તેમની સમગ્ર ટીમે તે પણ વાતચીત કરી છે કે આ તમામ આક્ષેપો પાયા વિહોણા છે અને તેમની સામે પણ અરજી કરવામાં આવી છે. જોઈએ સ્પષ્ટ તપાસમાં સામે આવશે કોણ સાચું કોણ ખોટું.
મને આની પાછળ કોણ છે બધી જ ખબર છે અને આવનારા દિવસોમાં જે લોકો છે એના નામો પણ બહાર આવશે, પણ એ સમય આવે બધું થશે.
કે જો પોલીસ ખાતું ઇન્વોલ્વ હોય તો એ ઝૂંપડા બી ખાલી કરાવી શકે ને કોઈનું મહેલ બી ખાલી કરાવી શકે.
Vadodara શહેરમાં પાંચ વર્ષ કે દસ વર્ષ કે વીસ વર્ષ નહીં, પરંતુ પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે.
એટલે સરકાર વતી જે તાકાત પોલીસ ડિપાર્ટમેન્ટને આપી હોય એ તાકાતનો દુરુપયોગ ના થવો જોઈએ. એ તાકાત તમને પ્રજા માટે આપેલી છે, નહીં કે કોઈ પાર્ટનરો માટે આપેલી હોય.
અને જ્યારે છેક તળિયેથી સીધીને નળીએ સુધી, કે બોટમ ટુ ટોપ ભાજપ સત્તામાં હોય, કોર્પોરેટર એમના, મેયર એમના, ધારાસભ્ય એમના, સાંસદ એમના, અને એવા સમયમાં ભારતીય જનતા પાર્ટીના જ લોકો, એમના કાર્યકર્તાઓ, એમના આગેવાનો ભ્રષ્ટાચારના આક્ષેપ કરે.
હવે આવા લોકોને જ્યારે મીડિયાની સામે સમક્ષ વ્યક્તિ બોલતો હોય તો એમાં કેટલી સાચી વાત છે ને કેટલી ખોટી વાત છે એની તપાસ કરવાની જવાબદારી પોલીસ કમિશનરની છે.
અગાઉ પણ તમે જોયું હશે કે સ્ટેન્ડિંગ કમિટીના એક મહિલા કાઉન્સિલર બહેને સ્ટેન્ડિંગ કમિટીના બે પુરુષ ભાજપના કાઉન્સિલર પર ભ્રષ્ટાચારનો આક્ષેપ કરેલો, જે સવા તળિયાનું બ્રિજ છે એમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો.
કારણ કે ડેપ્યુટી કમિશનર સુધીનો જે વાત કરી, પીઆઈ સુધીની વાત કરી, એની તપાસ પોલીસ કમિશનર જ કરે અને એમાં દૂધનું દૂધ ને પાણીનું પાણી આવે. જે વ્યક્તિ એની અંદર ઇન્વોલ્વ હોય એ બધાની ઉપર એક્શન લે એવી અમારી માંગ છે.
અને હમણાં જે સમાચાર પત્રોમાં, મીડિયાના માધ્યમ
ભ્રષ્ટ ભાજપના શાસકો સત્તાના નશામાં એટલા મદમસ્ત થઈ ગયા છે કે ત્રીસ વર્ષના એક હતું શાસનમાં વિકાસ વિકાસ વિકાસની બૂમો પાડનારા લોકોના રાજમાં Vadodara નો તો વિકાસ ના થયો, પરંતુ ભાજપના કેટલાક નેતાઓનો વિકાસ થઈ ગયો એવું સમાચાર પત્રોના મીડિયાના માધ્યમથી જે અમને જાણકારી મળી છે, માહિતી મળી છે કે કોઈ વ્યક્તિ પ્રેસ કોન્ફરન્સ કરીને આક્ષેપ કરે કે છત્રીસ કરોડનું કાર્યાલય અને તેર કરોડના સાંસદ, તો બહુ શરમની વાત છે. આ બહુ શરમની વાત છે. અગાઉ પણ કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીના એક મહિલા કાઉન્સિલર જે સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય છે, એમને બ્રિજ બાબતે એ સ્ટેન્ડિંગ કમિટીના બીજા બે પુરુષ કાઉન્સિલરો જે ભાજપના, એની પર કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો આક્ષેપ કરેલો. એટલે જ્યારે કોર્પોરેશનમાં પ્રજાલક્ષી કામો થતા ના હોય, જે પ્રજા વેરો ભરે એને વેરાનું વળતર ના મળે, સામે પાયાની સુવિધા ના મળે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરોડો રૂપિયાની વાતો કરે. જે વ્યક્તિએ આક્ષેપો કર્યા છે એ બાબતે પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવ્યા છે, કારણ કે પોલીસ કમિટી બની છે ને એ લોકો ઇન્કવાયરી કરી રહ્યા છે. તો જ્યારે પોલીસ ઇન્કવાયરી કરી રહી હોય ત્યારે અમે લોકો પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરી કે આમાં નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને આમાં જે પણ છે સાચું, આમાં કોઈ પક્ષાપક્ષી નહીં, પણ ગમે તેટલો મોટો નેતા હોય, જેવું આ Gujarat સરકારના ગૃહમંત્રી હંમેશા ભાષણમાં બોલતા હોય છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, અને હું હંમેશા કહું છું કે ચમરબંધી તો બધા ભારતીય જનતા પાર્ટીમાં જ છે. તો આમાં જે પણ સત્ય હકીકત બહાર આવે. બીજું, આમાં પોલીસનું પણ નામ આવ્યું છે. ખાસ કરીને અમે અહીંયા આવ્યાનું કારણ તમને કહીએ કે જે ડીસીપી ઝોન ટુ એમનું નામ આવ્યું છે, જે તે પીઆઈનું નામ આવ્યું છે. તો અગાઉ કોંગ્રેસ પાર્ટીએ પણ આ ડીસીપીની સામે ફરિયાદ આપેલી છે અને જ્યારે એમનું નામ આવ્યું અને કોઈ વ્યક્તિને, પોલીસનું કામ શું છે? પોલીસ એ પ્રજાના રક્ષક છે. પણ જે પ્રેસ કોન્ફરન્સ કરનારા ભાઈની વાત સાંભળીને તો એવું લાગે કે એના પરિવારને ખતરો છે અને એને એવું કીધું કે દોડા દોડા કે મારુંગા કે જે પણ, તો આવું જો ખરેખર આવું સાચું હોય તો આવા પોલીસ અધિકારીઓની સામે પણ કડકમાં કડક પગલાં લો એવી મેં રજૂઆત કરી છે. આનું સાચા ખોટાની તપાસ થવી જોઈએ. હું તો કહું છું કે આમાં માત્ર અહીંયા પોલીસ ઉચ્ચ અધિકારી નહીં પણ કોઈ રિટાયર જજને પણ કમિટીમાં લાવો અને સાચા અર્થમાં તપાસ કરો તો આ સાચી વાત બહાર આવશે. જે બીજેપીના હોદ્દેદારો, જે ડેપ્યુટી મેયર, આજે કોર્પોરેશનનું મેયર પછીનું પદ ડેપ્યુટી મેયરનું પદ છે, આજે એમનું નામ આવ્યું છે. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, સાંસદનું પણ એમાં નામ આવ્યું છે કે ભાઈ સાંસદને જીતાડવા માટે કંઈ તેર કરોડ રૂપિયા આપ્યા. તો આટલા બધા Vadodara ની પ્રજા જે વેરો ભરે છે એની સામે કામ તો થતું નથી, પાયાની સુવિધા મળતું નથી અને કરોડો રૂપિયાની વાત થાય છે. તો આ બધી વાતોની તપાસ થવી જોઈએ એવી કોંગ્રેસ પાર્ટીની રજૂઆત છે.